ખીજ જેની ખટકે નહીં અન જેના રુદિયે કાયમ રીજ, ખીજ જેની ખટકે નહીં, ખીજ જેની ખટકે નહીં અને જેના રુદિયે કાયમ રીજ. એ હેજી મઢડા વાળી માતની, અરે આ તો આવી સોનલ બીજ. આઈ શ્રી સોનલ માના જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે હું અને આપ જ્યારે મળ્યા છે ત્યારે શરૂઆતમાં જે દુહો આપને સંભળાયો એ મેં ત્રણ દિવસમાં લગભગ પચાસેક વખત સાંભળ્યો છે. જ્યાં જ્યાં જેટલી વાર બેસીએ, જે કલાકાર, જે કોઈ વક્તા, ગાયક કે ઉદ્ઘોષક કે જે કોઈ પણ એ બોલવા બેસે એટલે એના હૃદયમાં એક જ દુહો આવે કે ખીચ જેની ખટકે નહીં, હૃદયે કાયમ રી, ઈ મઢડા વાળી માતની આજ આવી સોનલ બીજ. આ એમાંની બીજ છે. એમાં અહીંયા આયમાના જ ધામમાં બેસી અને એના ગુણગાન ગાઈએ છીએ. અમારે વિજયભાઈએ એમ કીધું કે રજૂ થાય છે જીતુભાઈ. હવે અમે ત્રણ છે અહીંયા, બે તબલા વગાડે છે ને એક હું ગાઉં છું. હા, એટલે જીતુભાઈ કોણ ઈ કાંઈ નહીં, જીતુભાઈ એટલે એકલા જીતુભાઈ કાંઈ છે નહીં. મારું કહેવાનો મતલબ એ છે કે હું જીતુ દાદ ગઢવી છું. હા, એટલે આમ આનંદ કરું છું બાપ. હા મારી, હવે શરૂ કરું ભાઈ? અચ્છા. આ તો મઢડાવાળી માતના તમે ઘર ઘર ગાજો ગાન, પણ અન્નપૂર્ણા અન્નપૂર્ણા અતિ આપશે અરે વિદ્યા ભય વરદાન. ભગવતી કેવા છે કે એ તો અન્નપૂર્ણા હતી આપશે અને વિદ્યા ભય વરદાન. એ આયમાના જન્મ શતાબ્દી મહોત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે મારે કંઈ બહુ જાજુ બોલવું નથી, પણ બે સ્તુતિઓ ચારણ સમાજમાં ગવાય છે. એક તો આયમાની સ્વરચિત જે પ્રાર્થના છે, હે ચારણી સુખકારણી બ્રહ્મચારણી આયે શરણ. એ આયમા રચિત સ્તુતિ અમે અમારી મતિ પ્રમાણે રેકોર્ડ કરી છે મઢડા અને આયમાના ભક્તોના આદેશથી. એલેક્સ વરસડા જે શિકાગો રહે એણે એનો ભાવ વ્યક્ત કર્યો અને એક હે જય જય ભવાની અંબિકે કરણી તિહારી શરણ હમ, એ બે સ્તુતિઓ રેકોર્ડ કરી છે. આયમાની બહુ પ્રિય આ સ્તુતિઓ છે, એટલે આપ એને પ્રાર્થનાના રૂપમાં જો સાંભળવી હોય તો સાંભળજો. હું થોડી સ્તુતિ કરું છું, પછી કાંઈ પૂછશે તો એકાદ સ્તુતિ આપને સંભળાવીશ. આમાં ગાવું બોલવું જરૂરી નથી, અહીંયા આવીને બેસીએ ને એટલે આપણી હાજરી પુરાઈ જાય. જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં ભાવ હોય, જ્યાં પોતાપણું હોય, ત્યાં માણસ આવીને બેસે એટલે એની હાજરી પુરાઈ જાય. અને આપણી તકલીફ શું છે કે આપણે વ્યક્તિ પાસેથી નોંધ લેવાની અપેક્ષા રાખીએ છીએ. બેઠેલા વ્યક્તિઓની આપણી નોંધ લે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. ખરેખર નોંધ તો આઈ લે એવી અપેક્ષા રાખવી જોઈએ. જેના દરબારમાં આવ્યા છે એણે એક વખત નોંધ લઈ લીધી પછી બીજાની શું જરૂર? પણ આ તો આઈનો દરબાર છે. સોનલમાં અમે તો એક ચારણ કવિના દીકરા તરીકે, પુત્ર તરીકે ખાલી થોડી વાત કરું છું. અમારા પરિવારમાં આયમાની કેટલી શ્રદ્ધા છે કે મારે દેખાડવાનો વિષય નથી, પણ નવ ત્રણ ત્રાણું મુંબઈમાં દાદ બાપુનું એક સન્માનનું બહુ મોટું આયોજન થયું. ઘણા કલાકારો એમાં, આપણા સાહિત્યકારો. ચારણ ચોથો વેદ એ કાર્યક્રમનું નામ. આયોજક વિનુભાઈ મહેતા પૂજ્ય મોરારી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ હતો. એટલે આયોજકે પૂછ્યું કે દીપ પ્રાગટ્ય માટે અમે અહીંયા અમારી રીતે વ્યવસ્થા કરીએ છીએ, પણ છતાંય આપને કંઈ કહેવું હોય તો, કંઈ સૂચન હોય તો એમ કીધું. એટલે દાદ બાપુએ એમ કીધું કે બીજું તો અમે અહીંયાથી કાંઈ લઈને આવવાના નથી, બધું તમે અહીંયા કરવાના છો, પણ મારી ઘેરે એક આ હોનલનો ફોટો છે, એ ફોટાની સામે કાર્યક્રમનું ઉદ્ઘાટન, એ ફોટાની સામે દીપ પ્રાગટ્ય થશે, એટલે પછી સોનલ જાણે અને કાર્યક્રમ જાણે. અને નવ ત્રણ ત્રાણું દાદ બાપુના સન્માનના કાર્યક્રમમાં આ સોનલના ની છબીની સામે દીપ પ્રાગટ્ય કર્યું છે. એટલે અમારી શ્રદ્ધાના વિષયો છે. આ ના ભક્તો જ આપ સૌ અહીં બિરાજ્યા છો, ત્યારે થોડી ચારણ પરંપરામાં જે સ્તુતિ છે, જે ભાવ છે, એ આપની સામે રજૂ કરું છું. ચારણ એની ઉપાસનાની હું કાલે બોલ્યો અને આજે પાછો બોલું છું, કારણ કે મને અહીંયા નિરાત બહુ છે એટલે આમ શાંતિથી બોલું. તમને ઉતાવળ નથી ને ભાઈ કંઈ કોઈ નહીં ને? કીર્તિભાઈને સાંભળવાના જ છે, હું પાંચ દસ મિનિટ બોલ લઉં એટલે પછી કીર્તિભાઈ છે ને તમે છો. ચારણ કાલે કીધું અને આજે કહું છું કે અમે આ પાંચ પંદર જણા જે સ્ટેજ ઉપરથી ગાય બોલી છે, આ ચારણ પરંપરા જે છે, અમે આ પંદર જણા કે પચીસ જણા જે કાંઈ કલાકારો છીએ, કળાના ક્ષેત્રમાં છીએ, એ પાંચ પચીસ જણા જે બોલીએ છીએ એ ચારણ પરંપરાનો પૂરેપૂરો પરિચય નથી. અમે એમાંથી આવ્યા છીએ, એમાંથી પામ્યા છીએ અને એને વધારે સારી રીતે પરંપરાને જાળવવાના અમે પ્રયત્નો કરીએ છીએ, પણ અમે એનો પૂર્ણ પરિચય નથી. ચારણની પરંપરાનો જો પૂર્ણ પરિચય લેવો હશે તો ચારણના નેહડામાં જવું પડશે, ચારણના ગઢવાડામાં જવું પડશે, ચારણ જગદંબાઓના દર્શન કરવા પડશે, યડાભીર ઋષિ જેવા ચારણોને તમારે મળવું પડશે, એ કવિઓને તમારે જોવા પડશે, એના દર્શન કરવા પડશે, એના મિજાજને થોડોક સહન કરવો પડશે. હા, એમને એમ સીધે સીધો મળી જાય નહીં કાંઈ, સીધે સીધા ખીલીએ ન જાય, સીધે સીધા તમે કયો એમ વાતેય ન ચડી જાય. એ તો એને થોડોક ફોહલાવવો પડે, એને થોડાક સમજાવવા પડે, એને એ કેમ કરવું પડે. અને તો કદાચ એ રીજે તો એકાદું દુહો કે તો કે, અને પણ એકાદો દુહો કે તો પછી આખી જિંદગી કામ આવે એવો કે, એની પાસે નકામી વાતો નહીં હોય. એવા કવિઓને મળશો, એવી આ જગદંબાઓના દર્શન કરશો ત્યારે ચારણ પરંપરાનો તમને પરિચય થશે. આજકાલ પરંપરાઓ ઉપર આપણે કેટલું બધું બોલીએ છીએ અને આ દેશ, મને તો આનંદ છે માયાભાઈ કે આ દેશનું યુવાધન પોતાની પરંપરા પ્રત્યે જાગૃત થયું છે. દરેકને પોતાના કુળની પરંપરા જાણવાની અને એની પરંપરાની વાતો સાંભળવાની ભૂખ જાગી છે. કોઈ પણ સમાજ હોય પણ એનો યુવાન એમ કહે છે કે અમને કોઈક અમારી પરંપરાની વાતો સંભળાવો, અમે અમારી અમારા પરિવારની અમારી પરંપરામાં થયેલા વીર પુરુષોની વાર્તાઓ સંભળાવો. વખાણ કરવા માટે નહીં, પણ દ્વારકામાં જે મહારાસનું આયોજન થયું એ બીજું શું છે? તો પરંપરાને જોવાની વાત છે. પોતાની પરંપરા શું શું લઈને નીકળી છે, પોતાની પરંપરાએ જગતને શું આપ્યું છે, ઈ જગતની સામે પાછું પ્રસ્તુત કરીને પોતાનો રાજીપો પોતે ને પોતે પોતાનો રાજીપો લે છે, એવા આપણા પોતાના સંસ્કાર છે. ત્યારે વિશેષ બોલવું નથી, પણ આઈમાની સ્તુતિ કરવા માટે આવ્યા છીએ એટલે એક બે સ્તુતિ આપને સંભળાવું. જી કીર્તિદાનભાઈ યાદી કરે છે. આ આવડની એક વંદના છે. ભગવતી આવડને ચારણ પરંપરા, ચારણ પરંપરામાં હું એમ કહું, મારી જાણકારી જેટલી છે એટલા પૂરતી વાત કરું. માયાભાઈ, ગાવાના ઘણા પ્રકારો લોકસંગીતમાં છે. એમાં ચારણ પરંપરામાં એક ગાવાના પ્રકારને ભાવ કહેવામાં આવે છે. એનું નામ જ ભાવ, કે હું માતાજીનો ભાવ સંભળાવું છું. આ આવડ માનો ભાવ છે. કે આવડતું પરે આવે, આવડતું પરે આવે રે, આઈ તને બાળ બોલાવે રે. એ આવડતું પરે આવે, આવડમાં અમારા ઉપરે આવે રે, આઈ તને બાળ બોલાવે રે. અરે ચડી ચોકા નીંદ ને જોલે, હું બોલાવું ને તું બોલ નો બોલે, ચડી છો એ માલિક ને જોલે, બોલાવી બોલ નો બોલે, એ ખપરાળી તારી આંખ તો ખોલે, ખપરાળી હવે આંખ તો ખોલે રે, આઈ તુને બાળ બોલાવે રે. હે માં, હું તારું બાળક તને બોલાવું છું, તું મારું ઉપર લેવા માટે આવ, કારણ કે આ દુનિયામાં તારાથી મોટું પછી બીજું ઉપરાણું કોનું હોય? કે માતાજી તારા ત્રિશૂળનો જાથાઈ તડાકો, તું ખાલી આમ તારું ત્રિશૂળ ખખડાવે, કે ત્રિશૂળનો જાથાઈ તડાકો, ત્યાં તો ગરેડીને બોલ્યો મેરું ખાંગો, એક અંત ગજ ડર ગજે નચત હર હર કર નિર્બલ ગોલ ચક ચલ ગજે બિતલ હિલ ગજે તલા તલ ગેર ગન ખલ ભલ ગીજે તોંડ ચલ ગીજે વ્યોમ તલ ગઢલ સુબટ ઢલ ગીજે ગોવંગન જલ દત ગલ બલ
એ ચલ મલત ચરાચર કોપ સુ અન ભટ ચટ મન મોદ તર્ક ચંડેશ કોપ કર અસુર સર ધોમ કર કર ખડક દર્ક જી ઘોરનાથ બોગટ તટ બેંગ અસુર સુતર તર તારા ત્રિશૂળ નો જા છાઈ તડાકો ત્યાં તો ગળેડીને બોલ્યો મેરુ ખાંગો એ લળવા તું ને ભૂધર લાગો, લળવાને ભૂધર લાગો રે.
આ તને બાળ બોલાવે, બાળ બોલાવે,
હે
બાળ બોલાવે
કે તું રેના દિન જમારા ઘટ મારે છે.
હે માં, તારી પાસે બીજું માગતા નથી, કારણ કે અમારું કામ તારી પાસે માગવાનું નથી. ચારણ એટલો સ્વમાની છે કે પોતાની માં પાસે કાંઈ ન માગે, બીજા પાસે શું માગે ભલામણ?
તું અમારા રેના દિન ઘટ મારે છે. શું માગીએ? કે લો બડિયાળી અમારી સાર તું લેજે.
કોક આપણે એમને એમ બેઠા હોય ને કીર્તિદાનભાઈ, અને કોક આપણી પૂછા કરે કે આ શું કરે છે, એને સાર લીધી કહેવાય. બરાબર છે ને? ઈ ભાઈ બરાબર છે ને?
કે રેના દિન જમારા ઘટ મારે છે, લો બડિયાળી અમારી સાર તું લેજે. એ દાદલ કે અમને હાથ
તું દેજે, દાદલ કે હાથ તું દેજે રે. આ તને બાળ બોલાવે રે.
એ આવડમાં
ઉપરે આવે, આવડ તું ઉપરે આવે રે. ભાઈ તને બાળ બોલાવે
પણ આ દુનિયામાં શક્તિના પ્રાગટ્ય પરચાની જો કોઈ વાત કરે તો માં આંધળાને આંખું આપે તો આપી શકે, એ તો શક્તિ છે. લંગડાને હાલતા કરે તો શક્તિ છે, કરી શકે. પણ આ દુનિયામાં કવિઓએ જે રીતે જગદંબાના દર્શન કર્યા છે, મને દાદ બાપુની એક સ્તુતિની બે ત્રણ કડીઓ આયમાના ચરણોમાં અર્પણ કરવાની આ ઈચ્છા છે. આમ અર્પણ કરી અને પછી મારા શબ્દોને વિરામ આપીશ. પણ હે માં, આ દુનિયામાં તારો પરચો, હે સોનલ, હે જોગ માયા, તારો પરચો જો જો હોય તો શું જોઈ? હે ભગવતી, આ બ્રહ્માંડમાં અમે જ્યાં જોઈએ છીએ, ત્યાં પ્રકૃતિમાં રહીએ છીએ, તો ત્યાં તારો પરચો શું જોઈએ? તો દાદ બાપુ એમ કહે છે, ભારે પરચો રે આજ ભાળ્યો રે માતાજી, તારો ભારે પરચો અમે ભાળ્યો. હે માં, તારો પરચો ભાળ્યો. શું કે અઢળક ભરિયા આ ભલડામાં એ કંચવો કામણ ગારો, અઢળક ભરિયા આ ભલડામાં કંચવો કામણ ગારો, ઝીણી ઝીણી એમાં જો તું જબુકે, એવો ભેળિયો રે તારો ભાળ્યો માતાજી, ભારે પરચો અમે ભાળ્યો. આકાશ છે એ તારો ભેળિયો બની જાય એ જોગ માયા. કે ઋતુ વસંતના કેસર ગોળી અને તે ત્રિપુંડ છે બાલુમાં તાણ્યો. આમાં લોક ડાળના સુર અને ભેગા બીજા સુર, એટલે આમ થોડુંક મારું મગજમાં બીજું આખું વાતાવરણ ફર્યું. પણ ભારે પરચો જ ભાળ્યો રે માતાજી તારો, ભારે પરચો મેં તો ભાળ્યો, ભારે પરચો. આ મજા છે જો કીર્તિદાન યાદ કરાવે ને આપણે ગાય, આ તો બહુ મજાનો વિષય થયો યાર. ભારે પરચો આજ ભાળ્યો, એ ઋતુ રે વસંતના કેસર ગોળી અન તે ત્રિપુંડ છે ભાલુમાં તાણ્યો રે માતાજી તારો, ભારે પરચો આજ ભાળ્યો.
અને ગંધારી રાતનો એ આખલડી મામા તે ભર્યો છે કાજળ રંગ કાળો. આ રાતનું અંધારું છે એ તો તારી આંખમાંથી ખરી ગયેલું કાજળ છે. હે જોગ માયા, અંધારી રાતનું એ આખલડી મામા ભર્યો કાજળ રંગ કાળો. પણ તને અંધકાર થોડું ગમે. એ ત્યાં તો ચાંદલિયાનો ભાલે, ચાંદલિયાનો ભાલે ચાંદલો ચોડીમાં તે આખા જગને ઉજાળ્યો રે સોનલમાં, તારો ભારે પરચો મેં તો ભાળ્યો. ફેર ફુદરડી એ ફર્યા કરે માં, કાયમ ઋતુ રાસ તારો. ચારે ઋતુઓ છે તો તારો રાસ કરી છે. ફેર ફુદરડી એ ફર્યા કરે છે માં, કાયમ ઋતુ રાસ તારો. એ એ દાદ કે આવા તારા દર્શનમાં છે, દાદ કે આવા તારા દર્શનમાં છે, બસ ઓળ ઘોળ જીવડો મારો રે માતાજી, તારો ભારે પરચો આજ ભાળ્યો, ભારે પરચો અમે ભાળ્યો રે સોનલમાં, તમારો ભારે પરચો મેં, ભારે પરચો રે મેં, એ ભારે પરચો રે આજ ભાળ્યો.
એક યાદ કરાવે છે ભાઈ કીર્તિભાઈ, કાગ બાપુએ એક લગ્ન ગીત ગાયું છે, મને યાદી કરાવે છે એટલે થોડી વાર.
એ જ બોલ્યા બોલ્યા મધરા તું નામ, એ બોલ્યા બોલ્યા મધરા તું નામ, બોલ્યા બોલ્યા મધરા તું નામ, બાપૈયા જે દીધા રે વરના વધામણા રે લો, બાપૈયા જે દીધા રે વરના વધામણા રે લો. ઢોલરિયો તે પરણે, મોભીરો તે પરણે, કુંવરીયો તે પરણે રે, જુઓ સૂરજ બાણનો રે લો, એ જુઓ ને સૂરજ બાણનો રે લો. ઓ વરરાજાનો ભીનો પણ મીઠડો, વરરાજાનો ભીનો મીઠડો વાલે, વરરાજાનો ભીનો પણ મીઠડો, વરરાજાનો ભીનો પણ મીઠડો, માથડલે કઈ શોભે વરને પીળી પીળી પગડી રે, માથડલે કઈ શોભે વરને પીળી પીળી. બોલરિયો તે પરણે, હા મોભીરો તે પરણે, કેસરીયો તે પરણે રે, જુઓ સૂરજ બાણનો રે, એ જુઓ ને સૂરજ બાણનો રે. આવે એ હા એ જાનડિયું જે ઓઢ્યા છે વારુડા ચીર, એ ચાનડિયું એ ઓઢો એ વારુડા ચીરા, ચાનડિયું એ ઓઢા છે વારુડા ચીર. અન વરરાજાને અંગે કઈ નવરંગ કેશ ભર્યો રે લો. વરરાજાને અંગે કઈ નવરંગ કેશ ભર્યો રે લો. ગોલરિયો તે પરણે, હા મોભીડો તે પરણે, કેસરિયો તે પરણે રે, જુઓ સૂરજ બાળનો રે, એ જુઓ ને સૂરજ બાળનો રે લો. ઓ મૈયા એ મૈયા કોરા જળના કૂપા, સામૈયા કોરા જળના કૂપા, સામૈયામાં કોરા જળના કૂ, સામૈયામાં કોરા જળના કૂ, સામૈયા લઈ હાલી રે ગંગાને ગોદાવરી રે લો. સામૈયા લઈ હાલી રે ગંગાને ગોદાવરી રે લો. ગોલરિયો તે પરણે, હા મોભીડો તે પરણે, કેસરિયો તે પરણે રે, જુઓ સુરજ એ જુઓ ને સૂરજ પણ, એ જુઓ ને સૂરજ પણ.
ધન્યવાદ, આભાર.
પૂનમબેન માંડવમાં આવી રહ્યા છે. આપ સૌને સોનલધામમાં મઢડાથી નીકળી અને દસ પંદર મિનિટ દૂર છે, ખાલી આગળ જ આવે છે. જગદંબા આઈમાના સાનિધ્યમાં મઢડા અને કરણી ધામ તમામ કલાકારો મઢડા પણ માના શરણોમાં અને કરણી પણ. જીતુદાનભાઈ, દાદ બાપુની રચના, દાદ બાપુની રચનાની આપણે પણ પહેલાં પણ જાહેરાત કરી હતી. જીતુભાઈ આવ્યા પહેલાં જ તમારી જાહેરાત અમે કરી દીધી.